કોંગ્રેસનો ધમાકો, કહ્યું અમારા મત વધુ છે. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. વાત જાણે એમ છે કે પહેલા આપના ધારાસભ્યએ રાજીનામું આપ્યું હતું અને બાદમાં કોંગ્રેસના એક ધારાસભ્યએ પણ રાજીનામું આપી દીધું છે, જે બાદમાં કોંગ્રેસ નેતાઓના નિવેદન પણ સામે આવ્યા હતા. જો કે હવે ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઋત્વિક મકવાણાનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે કોંગ્રેસ છોડીને જનારા એમએલએથી અમને કોઈ ફરક નથી પડવાનો. કોંગ્રેસની ભલે સીટો ઘટી પણ મતદાન ઘટ્યું નથી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઋત્વિક મકવાણાએ મોટું નિવેદન આપ્યું છે. ઋત્વિક મકવાણાએ ધારાસભ્યોના રાજીનામા અંગે નિવેદન આપતા કહ્યું કે કોંગ્રેસ છોડીને જનારા એમએલએથી અમને કોઈ ફરક પડ નથી પડવાનો. કોંગ્રેસનું મતદાન ઘટ્યું નથી, ભલે સીટો ઘટી. આ સાથે કહ્યું કે ભાજપમાં બધા કોંગ્રેસના જ છે, પક્ષના મૂળ સાથે કોઈ જોડાયેલા નથી. ધન્યવાદ.